નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લા ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથકે લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ઉમલ્લા પોલીસ મથકે લોન ધિરાણ કેમ્પ યોજવામાં આવ્યો. ઉમલ્લા પોલીસ મથકના પીઆઈ કે એમ વાઘેલાની અધ્યક્ષસ્થાને આ કેમ્પ યોજાયો હતો, જેમાં ઉમલ્લા સ્થિત બેંક ઓફ ઇન્ડિયા તેમજ બેંક ઓફ બરોડાના બેંક અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા મેડિકલ તેમજ જીવન વીમા અંતર્ગતની જરૂરી માહિતી આપવામાં આવી. વધુમાં ઓછા વ્યાજે ધિરાણ કેવી રીતે મેળવવું તેની પણ માહિતી આપી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ પોલીસ સ્ટેશન ઉમલ્લા ખાતે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા એક ગામના બધા વિવિધ ખેડૂતો તેમજ ગ્રામવાસીઓને બેંકની અંદર લોન બાબતમાં જાગૃતતા કરવા માટે તેમજ લોન કેવી રીતના મેળવવી અને સરકારની વિવિધ સ્કીમોનું શું લાભ જે તે વ્યક્તિઓ મેળવી શકે એ બાબતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ લોકો જોડાયેલા હતા અને Bank of Baroda, Bank of India દ્વારા એમની વિવિધ પ્રશ્નોનું નિરાકરણ અને સાથે સાથે એમને લોન મેળવવી, વિવિધ પ્રકારની સરકારી સ્કીમોની વગેરે વગેરે જાણકારી આપવામાં આવેલી હતી અને ખૂબ લોક પ્રતિસાદ સારો છે અને અમે પણ લોકોને વધારે વધારે સહયોગી થઈ શકીએ એ માટે અહીંયા હાજરી આપી અને આપી એ બદલ આપનો ખૂબ આભાર.